જુનાડીસાના સેજામાં આવતા બનાસ નદીના સામેના કાંઠા પર આવેલા ફિલ્ડ વિસ્તાર વીડી ગામમાં આયુષ્માન આરોગ્ય મંદિર જુનાડીસા બે દ્વારા આયુષ્માન કાર્ડ નીકાળવા માટે કેમ્પ રાખેલ, તેમાં વીડી ગામના આયુષ્માન લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો. જેમાં આયુષ્માન આરોગ્ય મંદિર જુનાડીસા બેના આરોગ્ય કર્મચારી અરવિંદભાઈ દેલવાડિયા અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર શિવાનીબેન રાઠોડ દ્વારા ગામના તમામ લાભાર્થીઓના દસ લાખવાળા કાર્ડ બનાવેલ. વધુમાં આ કેમ્પમાં સફાળો જે રૂપભાઈ સુંદેશા દ્વારા ઘરે ઘરેથી લાભાર્થીઓના જરૂરી પ્રમાણપત્રોને ભેગા કરી દરેકને આ કાર્ડ બની જાય તે માટે સફળ પ્રયાસ કર્યો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.